સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કરી ઉત્તરાયણના પર્વની ઉજવણી. થરાદવાસીઓ સાથે આકાશમાં પતંગ ચગાવી ઉત્તરાયણના પર્વની ઉજવણી કરતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. થરાદની વિવિધ સોસાયટીઓમાં પહોંચ્યા હતા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ઉત્તરાયણના પર્વની ઉજવણી માટે. શંકર ચૌધરી દર વર્ષે કરે છે ઉત્તરાયણના પર્વની ઉજવણી થરાદવાસીઓ સાથે. થરાદવાસીઓએ પણ વિધાનસભાના અધ્યક્ષ સાથે ઉત્તરાયણના પર્વની મજા માણી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.